આજે સવારે વહેલી સવારે એક વૃદ્ધા સુરજીત કૌર નામના જે સિત્તેર વર્ષની ઉંમરના છે એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયો છે જે અંતર્ગત ભાઈલ પાર્ક સોસાયટીમાં જે તળસા લીધી સોસાયટીની વચ્ચે રોડ આવેલો છે ત્યાં રોડ ઉપર જ સોસાયટી આવેલી છે જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને હસબન્ડ વાઈફ બંને એકલા જ જતા હતા બાળકો બહાર રહે છે એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી પાંચની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે જેમાં હકીકત એવી છે કે હસબન્ડ વાઇફ જે એકલા રહેતા હોય છે એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપ સર કે જેમના વાઈફનો પહેલાં વાઈફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે બનાવની સમગ્ર આ જે ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને બીટી બુટ્ટીની લૂંટ થયેલી હતી સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીની અને એસીપી ક્રાઇમની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી જેમાં પીસીબી ડીસીબી ક્રાઈમ એસઓજી લોકલ પોલીસ સ્ટેશનની ડિસ્ટની ટીમ અને એલસીબીની ટીમ એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી જે ટીમો દ્વારા સીસીટીવીનો ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી કે જો કદાચ આરોપી બારતી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલ ટોલનાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી સાથે સાથે આ પ્રકારના જે એમઓ ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરે શોધવામાં સફળતા મળેલી છે હકીકત એ પ્રમાણે છે કે મરણ વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો આવતો જતો રહેતો એમના ઘરે અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતા ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડા જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુખજીત કૌર છે જે વૃદ્ધાના પાડોશી છે એના એટીએમ કાર્ડ બેન્કના કાર્ડ અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી તો બનાની બનાવની સમગ્ર હકીકત જોતાં જે વિશાલ

અત્યારે હાલમાં આરોપી અટક કર્યો છે અને આરોપી પ્રોસીજર ચાલી રહી છે આ બાજુમાં જ રહે છે અને ઓળખતો હોવાના કારણે એ ફરીથી ગુના નું ન થાય અને મરણ વૃદ્ધા જ હતા બીજા જે એમના હસબન્ડ હતા એ તો ઘરના અંદર ભાગે હતા તો એમણે કોઈ પણ કોઈ પણ નજરે જોના સાક્ષી આમાં છે નહીં એટલે કોઈ પણ જાતનો સુરાગ ન રહે અને પોતે બચી શકે એ માટે મર્ડર કરેલાનું હાલમાં લાગી રહ્યું છે આ જે ગુનેગાર છે એના પરિવારજનો કોઈ પણ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે આ વિશાલ જે છે એના જે સ્ટેપ ફાધર છે સિંહ તેમની ઉપર સોળ જેટલા સત્તર જેટલા ગુના દાખલ થયેલા છે જેમાં ચોરીના પછી જે ટ્રકની મોબાઈલ અને ચેસીસ નંબર એન્જિન નંબરને ટેમ્પરિંગ કરીને ચોરી કરવાને અંજામ આપવાના

બનાવનો સ્થળ છે એની આસપાસની એના આધારે એક વ્યક્તિ ઉપર શંકા જાય છે કે એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે એક બાઇક આવે છે એને લઈ જાય છે પણ એ જે ભાઈ છે એ એનો મિત્ર છે જેને ધ્યાનમાં નથી કે આ વસ્તુ છતાં પણ એની પણ તપાસ ચાલી રહી છે અને એ જે એની શંકાસ્પદ મૂવમેન્ટ છે એના આધારે એના સુધી વિશાલ સુધી પહોંચવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને એને પકડ્યા પછી એને જે કડક પૂછપરછમાં એ તમામ વસ્તુઓ એ કબૂલ કરે છે અને સાથે સાથે મુદ્દામાલ પણ હિકવત થાય છે ના શિક્ષા નકર નાનાપુર સંજીકલ લાઈવ જે કહી શકાય એ પ્રકારના હત્યાથી એને ઈજા કરેલી છે એક જે હત્યા છે સોમજીત કોર્ની હા એનો સાવકો પુત્ર છે એમના જે વાઈફ છે સુખવીન્દ્રસિંહના એમના વાઈફ મતલબ

અચ્છા પકડાયો કે ક્યાંથી એ પકડાયો ક્યાંથી મેડમ બડુના સ્થિતિમાંથી જ પકડાયેલો છે શું करतो તો એ શું કરતો હતો આ જે છે એ સરસરી જીબી ઓફિસ પાસેથી એને લેવામાં આવ્યો છે